ગોધરા શહેરના કુરબાન જાગૃત ટ્રસ્ટ અને જનજાગૃતિ સાક્ષરતા અભિયાન અંતર્ગત છેલ્લા કેટલાય સમયથી યુવાનોને પગભર કરીને વર્તમાન સમય સાથે પોતાનો તાલ મેળવી શકે તે હેતુસર કોમ્પ્યુટર ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, જે વિદ્યાર્થીઓની આજે પ્રથમ બેચ પૂરી થતાં તમામ 21 જેટલા વિદ્યાર્થીઓને કુરબાન જાગૃત ટ્રસ્ટ અને જનજાગૃતિ સાક્ષરતા અભિયાન દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. પ્રમાણપત્ર મેળવનાર તમામ વિદ્યાર્થીઓ છેલ્લા 6 મહિનાથી સતત હાજરી આપીને કોમ્પ્યુટરનો બેઝિક કોર્સ પૂર્ણ કર્યો હતો, જેને લઈને આજે તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને તેઓને આગવી કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ અને જનજાગૃતિ અભિયાન સાક્ષરતા અભિયાન દ્વારા જે સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવેલ હતું, જે બેઝિક કોમ્પ્યુટર કોર્સ કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટમાં વિનામૂલ્યે કોર્સ કરવામાં આવ્યો હતો, જે આજ રોજ એ સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમનું અહીં આયોજન કરેલ હતું.